પોલીસે રીઢા ગુનેગારની ધરપકડ કરી આરોપીએ બીઆરટીએસ બસનો કાચ તોડી ડ્રાઈવર ક્લીનર સાથે મારામારી કરી હતી આરોપીએ શહેરના અલગ અલગ વિસ્તારમાં મોપેડ ચોરી સોનાની ચેઇન સ્નેચિંગ કરી ફરાર થયો ઉધના પોલીસે બાતમી આધારે આરોપી સાહિલ ઝાકીર શેખને પકડી પાડ્યો આરોપી ઉધના ગુડાદરા સલામતપુરા પૂણા પોલીસ મથકમાં નોંધાયેલ મોપેડ ચોરી સોનાની ચેઇન સ્નેચિંગ ગુનામાં સામેલ હતો

અને બસનો કાચ તોડીને ત્યાંથી નાસી ગયો હતો પોલીસ આ આરોપીને શોધતી જ હતી પોલીસે જ્યારે આરોપીને પકડ્યો ત્યારે એની પાસેથી એક રેમ્બો છરો એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેઇન એક મોબાઈલ અને એક મોપેડ મળી આવ્યું હતું પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેઇન એ ગોડદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી જે ત્યાં બંને આ ગુના નોંધાયા હતા આ બંને ગુના ડિટેક કરવામાં આવ્યા અને સાથે સાથે પુણામાંથી એણે મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું એ પણ મળી આવ્યું છે એક મોપેડ હતી એ પણ ગોડોદરાથી એણે ચોર્યું હતું એ પણ મળી આવ્યું છે આવી રીતના કુલ ચાર ગુના ડિટેક્ટ કરવામાં આવે છે આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેઇન હતી એ આરોપી કબૂલ કરે છે કે એણે એચટીસી માર્કેટ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ લઈ અને અમે કાર્યવાહી કરીશું આ જે આરોપી છે આ શાહી લુર્ફે શાહુ એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો કે જેમાં મૈદરપુરા કટોદરા સલામતપુરા અને અઠવા આ ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એણે અગાઉ આ પ્રકારના ચોરીના અને સ્નેચિંગના ગુના આચરેલા હતા એટલે આ એક રીટા પ્રકારનો ગુનેગાર છે એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું સર કઈ રીતના ટાર્ગેટ કરતો હતો આરોપી કેવા લોકોને ખાસ કરીને એ અમે અત્યારે તપાસ કરીએ છીએ ખાસ તો એણે જે ઘોડાદરામાં જે ગુનો આચર્યો છે એમાં એણે ચેઇન સ્નેચિંગ કરી લીધું હતું દિવસના સમયમાં એટલે જે ઢળતી સાંજ હોય અથવા વહેલી સવાર હોય એ પ્રકારે લોકોને ટાર્ગેટ કરતો હતો આના અગાઉ પણ કોઈ અન્ય કોઈ જગ્યાએ ગુના નોંધાયા છે કે નહીં એની પણ અમે તપાસ અત્યારે કરી ભારત છીએ સુરત